નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. girsomnath જિલ્લાના Una તાલુકાના કોબ ગામ ખાતે ગઈકાલે મોડી રાત્રે જૂથ અથડામણની ઘટના સામે આવી છે અને તેને લઈને Girsomnath પોલીસની ટીમ દોડતી થઈ છે. તેમજ ગામમાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. કેમ કે જ્યારે આ પ્રકારે જૂથ અથડામણની ઘટના સામે આવતી હોય છે તેના તાલુકા અને જિલ્લા લેવલે ઘેરા પ્રત્યાઘાત પડતા હોય છે અને હાલ પરિસ્થિતિ કાબૂમાં હોવાની વાત સામે આવી છે. પરંતુ જે ઘટનાની વાત કરીએ તો જે ફરિયાદી છે રાકેશ બાંભણિયા, તેઓ દ્વારા આરોપી જાહિદ જાવીદ સિરાજી નામના યુવકને અવારનવાર હેરાન પરેશાન કરવામાં આવતો હતો અને આ હેરાન પરેશાન કરવાના પગલે આ યુવક છે તે ખૂબ જ કંટાળી ગયો હતો. ત્યારબાદ ગઈકાલે મોડી રાત્રિના દરમિયાન રાકેશ બાંભણિયા અને તેમના સાથીદારો પાનના ગલ્લા ઉપર ઊભા હતા, ત્યારે આ જે આરોપી છે જાહિદ જાવીદ સિરાજી તે તેના અન્ય સાથીદારો સાથે આવ્યો હતો ને આવ્યા બાદ તેણે અચાનક જ રાકેશ બાંભણિયા ઉપર છરી વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનાથી ગામમાં ખળભળાહટ મચી ગયો હતો અને ઘટનાને લઈને આ મામલે પોલીસને જાણ કરવામાં આવતા ઘટના સ્થળે દોડી આવી હતી અને આ ઘટનામાં જાહિદ જાવીદ સિરાજી સહિત અન્ય 8 આરોપીઓ સામે પોલીસે રાયોટિંગ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને તેમને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. ત્યારે જેમાં રાકેશ બાંભણિયા અને તેના સાથીદારોને છરીના ઘા વાગવાથી તેમને ઈજાઓ પહોંચતા જૂનાગઢની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હાલ ગામમાં તંગદિલીભર્યો માહોલ જોવા મળી રહ્યો છે અને આના જ પગલે પોલીસનો જડબાતોડ બંદોબસ્ત છે તે ગામ ખાતે ખડકી દેવામાં આવ્યો છે અને લોકોને પણ ભ્રમિત ગેરમાર્ગે દોરી તેવી વાતો અને જાહેરાતોથી દૂર રહેવા માટે પણ ખાસ સૂચનો કરવામાં આવી રહ્યા છે. આરોપીઓ છે તેમની ધરપકડ માટે પોલીસ હાલ તપાસના ચક્ર ગતિમાન કરીને કામે લાગી ગઈ છે. ત્યારે આજે સમગ્ર ઘટના સામે આવી છે તેને લઈને કોબ ગામનો માહોલ છે તે ગરમાયો છે.